મારું નામ નિઝામભાઈ છે અને હું પાલનપુર તાલુકાના ગોળા ગામનો વતની છું અને દસ વર્ષથી મારું ફાર્મ ચાલે છે. અને જીઓ ગૌ સમૃદ્ધિના બેલ્ટ મેં ત્રીસ બેલ્ટ દોઢ વર્ષ પહેલાં મેં નાખ્યા હતા અને મને ફાર્મ મેનેજમેન્ટમાં બહુ મોટો ફાયદો જોવા મળ્યો છે. પહેલાં ગાય હીટમાં આવતી હતી તો ત્યારે ખબર નથી પડતી અને હીટ મિસ થઈ જતી, પણ હવે ગાય હીટમાં આવે છે તો એક્ઝેક્ટ સમય પણ એનો મળી રહે છે અને લગભગ ગાય પહેલી જ હીટમાં કન્સીવ થઈ જાય છે. ગાય જ્યારે હીટમાં આવે ત્યારે એનો વિન્ડો ખુલે છે અને વિન્ડોની અંદર એક્ઝેક્ટ સમય બતાવે છે. એ સમય પ્રમાણે હું એને ઈઆઈ કરાવું છું તો મને એમાં બહુ મોટું રિઝલ્ટ મળ્યું છે અને બહુ મોટો ફાયદો એમાં થયો છે. ગાય હવે કદાચ નોર્મલ એની તબિયત થોડી વીક થાય છે તો પણ એ એલર્ટ આવી જાય છે અને એની પહેલાંથી પહેલાં એની ટ્રીટમેન્ટ થઈ જાય છે, તો એમાં કોઈ આગળ મરણના પ્રશ્નો કે એ બધા રહેતા નથી. એપની અંદર એલર્ટ આવે છે અને એ એલર્ટ પ્રમાણે હું એક્શન લઉં છું તો એને મને ટાઈમ ટુ ટાઈમ એનો ફાયદો મળી રહેશે. JioGauSamriddhi બેલ્ટ લગાવ્યા પછી ફાર્મ મેનેજમેન્ટમાં મને બહુ મોટો ફાયદો મળી રહે છે અને ઘણો મોટો લાભ થયો છે.